ખેડાના વર્તમાન સાંસદ દેવુસિંહ ચૌહાણની વાત કરીએ તો તેઓ બે હજાર એકથી જાહેર જીવનની કારકિર્દીની શરૂઆત કરી હતી. બે હજાર સાતમાં પહેલીવાર માતરના ધારાસભ્ય બન્યા હતા. ખેડા લોકસભા બેઠકથી બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસમાં લડ્યા હતા. ત્રણ ટર્મમાંથી બે ટર્મમાં જીત મેળવી તેમજ ભાજપે ચોથી વાર લોકસભા લડવાની તક આપી હતી. ખેડા લોકસભા બેઠકથી બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં લડ્યા હતા. ત્રણ ટર્મમાંથી બે ટર્મમાં જીત મેળવી તેમજ ભાજપે ચોથી વાર લોકસભા લડવાની તક આપી હતી. વર્તમાન સરકારમાં રાજ્યકક્ષાના સંચાર મંત્રી હતા. ઓગણીસો પંચ્યાસીથી જાહેર જીવનની કારકિર્દીની શરૂઆત કરી હતી. ઓગણીસો એકાણુંમાં પહેલીવાર સરપંચ તરીકે ચૂંટાયા હતા તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતમાં વિવિધ હોદ્દાઓ પર રહ્યા હતા. બે હજાર સત્તરમાં congress તરફથી કપડવંજ બેઠકથી ચૂંટાયા હતા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેમને હાર મળી હતી. અગાઉ બૃહદ ખેડા બેઠક હતી. બૃહદ ખેડા બેઠકનું ખેડા અને આણંદમાં વિભાજન થયું. મોટેભાગે કોંગ્રેસના વર્ચસ્વવાળી બેઠક હતી. બે હજાર ચૌદ પહેલા અહીં ભાજપ એક જ વાર જીત્યું હતું. ઓગણીસો એકાણુંમાં અહીં પહેલીવાર ભાજપે જીત મેળવી હતી. congress તરફથી દિનશા પટેલ ખેડાથી પાંચ ટર્મ સાંસદ રહ્યા હતા. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં અહીં ભાજપે સતત બે વાર જીત મેળવી હતી. ખેડા બેઠકના જાતિગત સમીકરણ તપાસીએ તો અહીં ક્ષત્રિય મતદાર એકતાળીસ ટકા છે, પાટીદાર મતદાર સોળ ટકા તેમજ મુસ્લિમ મતદાર અગિયાર પોઈન્ટ પચાસ ટકા, દલિત મતદાર સાત પોઈન્ટ સાત ટકા અને અન્ય પછાત વર્ગના મતદાર ચૌદ પોઈન્ટ વીસ ટકા છે. ખેડા લોકસભા બેઠક પર આ ચૂંટણીમાં અઠ્ઠાવન પોઈન્ટ બાર ટકા મતદાન થયું હતું, જેમાં દસક્રોઈમાં અઠ્ઠાવન પોઈન્ટ ઓગણએંસી ટકા તો ધોળકામાં ઓગણસાઠ પોઈન્ટ છત્રીસ ટકા, માતરમાં સાઠ પોઈન્ટ પંચોતેર ટકા, નડિયાદમાં ચોપન પોઈન્ટ એક્યાસી ટકા, મહેમદાબાદમાં ઓગણસાઠ પોઈન્ટ છ ટકા તો મહુવામાં છપ્પન પોઈન્ટ ચોસઠ ટકા, કપડવંજમાં સત્તાવન પોઈન્ટ એકતાળીસ ટકા મતદાન નોંધાયું હતું.
ખેડા લોકસભામાં સતત ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીત થઈ છે. અનેક પ્રકારની જે વાતો ચાલતી હતી એ બધાનું ખંડન કરતો મતદારોનો પ્રચંડ જનાદેશ ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહને મળ્યો છે. અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, પાટીલ સાહેબના માર્ગદર્શનથી કાર્યકર્તાઓએ જે એકજૂટ થઈને કોઈ પણ પ્રકારના આંતરિક વિખવાદ વગર જે કામ કર્યું તેનું આ પરિણામ છે અને અમને આશા છે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ આનાથી વધારે મતોથી અમે જીતી વિજયી બનશું.
જામ.